હેલો ગાઈઝ, તો હું આવી ગયો છું ટ્રેક્ટર લઈને લાકડા ભરવા. અહીંયા અમારે આ અહીંયાથી કેનાલ જાય છે, તેનું મસ્ત નામ છે, તેનું નામ છે સુજલામ સુફલામ. અને અમારા ખેતરોમાં અહીંયાથી જ પાણી પૂરું થાય છે. જો આ કેનાલમાં કેટલું પાણી ભરાઈને જાય છે. કેનાલ બહુ મોટી છે. અહીંયા અમુક વાર મગર પણ જોવા મળે છે. અહીંયા નીચે બધા ખેતરો અમારા જ છે, જે અમને આ કેનાલ દ્વારા તેનું પાણી પૂરું પાડી શકીએ છીએ અમે. અને હવે અમે ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ, તો અહીંયાથી અમુક લાકડા ભરી લઈ જવાના છે. લાકડા ભરાઈ ગયા છે અને હવે જઈએ છીએ પાછા ઘરે.